સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ગાયત્રી શક્તિપીઠ ખાતે પિતૃ તર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 150 જેટલા લોકો પિતૃ તર્પણ કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારે પિતૃઓના મોક્ષાર્થ જલાંજલિ અને પિંડદાન કરવામાં આવ્યું. ત્યારે આસો સુદ માસના દિવસે દર વર્ષે ગાયત્રી શક્તિપીઠ ખાતે પિતૃ તર્પણ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ભાવ અને શ્રદ્ધાપૂર્વક પિતૃ અને જલંધજલી માં જોડાયા હતા.
શાંતિકુંજ હરિદ્વારના માધ્યમ દ્વારા અત્રેની જામનગર ગાયત્રી શક્તિપીઠની અંદર અનેકવિધ પ્રવૃત્તિઓ છે સારા વર્ષ દરમિયાન કરવામાં આવે છે, જેમાં સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક, પર્યાવરણ, વ્યસન મુક્તિ, ત્યારબાદ બાલ સંસ્કાર કેન્દ્ર, 16 સંસ્કારો, ગર્ભોત્સવ, દહેજ ઉન્મૂલન, આવા અનેક કાર્યક્રમો છે વર્ષ દરમિયાન યોજાતા હોય છે. આજરોજ આસો માસને અમાસના દિવસે સર્વપિતૃ અમાસ, જે આપણા શાસ્ત્રોની અંદર એનું ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ સર્વપિતૃ અમાસના દિવસે અત્રેની ગાયત્રી શક્તિપીઠની અંદર સર્વપિતૃના મોક્ષાર્થે તર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં આશરે 100થી 150 વ્યક્તિ આ પિતૃ તર્પણની અંદર ભાગ લીધો છે. આપણા સસુર પક્ષ છે, મોસાળ પક્ષ છે, આપણા ગુરુજન છે, આપણા સ્નેહી છે, 7 પેઢી સુધીમાં જો કોઈ એ અવસાન પામ્યા હોય.